Hello guys, good evening. કેમ છો તમે બધા? જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. તો I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. અને આજે મારા ભાઈનો છે બર્થડે. અમે રાતે પણ 12 વાગ્યા સુધી હું જાગી હતી. પછી મેં ભાવિક માટે ગીત ગાયું હતું હેપી બર્થડેનું. મેં એને ગિફ્ટ પણ દઈ દીધું છે. તો હવે જો મેં ડેકોરેશન કર્યું છે, હું પણ તમને બતાવું છું. I hope કે તમને બધાને એ ડેકોરેશન ગમે. મમ્મી અહીંયા જો રેડી થાય છે, કેમ કે અમે જઈએ છીએ કેક લેવા માટે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં?
અને જો અહીંયા કોમ્પ્યુટરમાં ચાલુ છે અમારું મમ્મીના લગ્નની સીડી યુટ્યુબમાં મેં મૂકી દીધી છે, તો તમે લોકો પણ જોવાનું ભૂલતા નહીં. તો ચલો હવે હું તમને બર્થડેનું ડેકોરેશન બતાવું. જો તમને કેવું લાગ્યું મારું ડેકોરેશન, કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો કેટલું મસ્ત લાગે છે. અહીંયા મેં રાખ્યું છે હેપી બર્થડે અને સાઈડમાં બલૂન ચોંટાડી દીધા. અને બલૂન ચોંટાડવામાં મને મમ્મીએ હેલ્પ કરી છે, તો thank you mummy.
Welcome.
તો હવે અમે લોકો જઈએ છીએ કેક લેવા માટે.
છે મહેકના હેર કટ કરવા.
તો ગાઈસ, આજે હું મારા ભાઈ માટે એક સોંગ ગાઉં છું. 12 વાગી ગયા છે રાતના, તો ચાલો, એનો બર્થડે છે આજે. बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Bhavik. યે મારા ભાઈનો બર્થડે છે ગાઈસ, તો તમે પણ જલ્દીથી કમેન્ટ બોક્સમાં ટાઈપ કરો હેપી બર્થડે ભાવિક. અને મેં એને મારું ગિફ્ટ પણ આપી દીધું છે.
ભાવિક, આખું નહીં ફરવાનું, અડધું જ ફરવાનું. ખાઈ જા, બટકો ભરીને ખાઈ જા જલ્દી.
એ જો હાથની કસરત છે. હમણાં ફોન આવશે.
ધીમે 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 ધીમે.
જા, દાદા કરશે હમણાં.
પગ અંદર રાખવાનો. પગ રાખી દે ને.
તમે વાં વયા જાઓ. અહીંયા અહીંયા વયા જાઓ. હાલ હાલ, ચાલ, બેહી જા હરખો. ઊભો રહો, અંબાવી દઉં. ભાવિક, હાલે, અંબાવી દઉં. હાલે હાલે, કર. આય આય, દાદા પકડાવે અહીંયા.
એક પગ તમે વહી જાઓ. આ પકડ કે મૂકી નહીં દેવાનું. હવે દાદા છે, મૂકી ના દેવાનું. એમ ના કરે તો લાગી જાય. હવે કઈ ખુલ્લું હોય? 7 વાગે.
એમ લટકતા.
એમને પકડી લેવાનો બે. ટૂંકું પડે એને, એ લાંબો છે.
હિંચકો ખા, હિંચકો ખા. હા.
પગ અધર રાખવાના.
Guys, અમે લોકો ઘરે પહોંચી ગયા છે. આ છે મારા હેર કટ. તમને કેવા લાગ્યા મારા હેર કટ? અને જો આ રહ્યો ભાવિક. ભાવિક, તને સરપ્રાઈઝ કેવી લાગી? જો એ મારા માટે ગિફ્ટ લઈ આવ્યો છે. એ મારા માટે આવી લોલીપોપ લઈ આવ્યો છે.
ને એક
ડોનટ લઈ આવ્યો છે. ને ભાવિકનો ફ્રેન્ડ આવ્યો છે પરમ. હેલો પરમ.
હેલો.
આ રહ્યા બા, દાદા.
હાલો, જય માતાજી.
દાદા, હેલો કહી દો ગાઈસ.
હેલો.
આ રહ્યા મમ્મી.
હાલો, કેક કટિંગ કરી લઈએ.
જો હું તમને કેક પણ દેખાડું છું. આ છે cake.
Happy
Happy birthday to you. Happy birthday, dear Bhavik. Happy birthday to you. May the good God bless you. May the good God bless you. Happy birthday, dear Bhavik. Happy birthday to you. बार बार दिन ये आए, बार बार दिल ये गाए,
तुम जियो हजारों साल, ये मेरी आरज़ू। Happy birthday to you.
હાલો, પપ્પાને.
Happy birthday to Happy birthday to you.
hello, Bhavik cake ખવડાવે.
આમ આમ દેખાય.
પરમને આપો.
Happy birthday.
બાને આપ.
ભાવિકને ખવડાવવા દો મને જરાક.
લઈ લે.
પરમને ખવડાવ.
કાપી દો.
પરમને ખવડાવ.
લઈ લો.
Happy birthday Bhavik.
Bhavik, પરમને ખવડાવ. પાછી ખવડાવ.
હાલ, પાછી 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 મોટી મોટી.
હા.
એમ નહીં, આમ પીસ મોઢામાં દેવાય.
હા.
Happy birthday.
Happy birthday.
આલે આલે પરમ.
Happy birthday, જાવ દે આખું.
Happy birthday Bhavik. Happy birthday.
બસ બસ, ખવડાવે.
Oh my God.
એક પીસ લાવો તો આમ લઈ જાઓ.
અને
મહેક.
ભાવિક, આલે.
હાલે. અરે વાહ.
ગાલમાં.
ના.
મજા આવી ગઈ ને?
ગાલમાં હાલ હાલ.
ના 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 ના.
ના.
હા, કરવા દે, કરવા દે, કરવા દે. એમ ન કરાય, બસ.
હાલો.
મને એમ કે તમે આખા મોઢામાં ચોપડ.
હાલો, કોણ બાકી છે?
મમ્મી.
બાકી હતી. હાલો. એમાં
મારા નામને ન ખાતા એ.
તમારે ન ખાય કોઈ હો. ઓકે.
જો ફ્રેન્ડ્સ, તુષારને છે ને વિડીયો કોલમાં કેક ખવડાવી દો.
હાલો, મારા દીકરાને ખવડાવો.
તુષાર.
મોટું ફાડ.
હાલો, હવે તમારા હાટાને હું ખાઈ જાઉં હો.
હાલે.
અને મમ્મીને ખવડાવી દઉં તમારા હાટાની.
મને આપી દો. હાલો, પપ્પાના હાટાને મને આપી દો.
મોટું ફાડ.
Happy birthday Bhavik.
ભાવિકે કેક કટિંગ કરી લીધું છે.
3, 2, 1, go. Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
હાલો, હવે ફુગા કોને ફોડવા? ફોડો.
હાલો, ફુગા ફોડો.
હાલો હાલો હાલો.
ઓલું ક્યાં? એને આને ફોડવા દે, થોડાક દે. દે.
હાલે હાલે હાલે.
ઈ ચાકુ મૂકી દે માં, એમથી ના ફોડો, આખામાં ઉડે.
સેફ્ટી પિન છે.
હા.
Happy birthday Bhavik. તો ગાઈઝ, તમને આ નાનકડું સેલિબ્રેશન કેવું લાગ્યું મને કમેન્ટમાં કહેજો. તો હવે આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું અને
હજી તો જમવાની પાર્ટી બાકી છે, તો આપણે જોઈએ કે જમવાનું આજે ભાવિકના બર્થડે નું મેનુ શું છે.
અને હા ગાઈઝ, આ છે અમારું આજનું જમવાનું મેનુ.
આ જો ભાવિકને પરમ બે બેસી ગયા છે, તો આ પીઝા મંગાવ્યા છે.
6 in 1 pizza,
Thums Up, પછી પુલાવ, પછી ભાજી અને બર્ગર. તો ચાલો આવી જાઓ બધા જમવા.
ચાલો, તમે બધા પણ